ગુજરાતમાં કેમ વધ્યા ગુનાઓ? સંગઠિત ગુનાઓનો આંકડો સતત વધી રહ્યો છે અને આરોપીઓ બની રહ્યા છે બેફામ. ગુજરાતમાં કેમ આરોપીઓને પોલીસનો ડર, લુખ્ખા ટપોરીઓ ગુંડાઓને કેમ પોલીસનો ડર રહ્યો નથી? આ સવાલ ખૂબ જ ઉછળી રહ્યો છે. Gujarat, Ahmedabad સહિતના મહાનગરોમાં પોલીસ તંત્ર કેમ નિષ્ક્રિય છે? આવા અસામાજિક ગુંડાઓ, લુખ્ખાઓ અને કેમ પોલીસનો ખોફ, ડર આ લોકોને રહ્યો નથી? પોલીસના ક્યાં ગયા સિંઘમો? કેમ સિંઘમનો ડર રહ્યો નથી? આવા ગુંડાઓના ખેલ પોલીસને કેમ દેખાતા નથી? માર માર્યા વગર પોલીસ વરઘોડામાં ફક્ત જનતા સમક્ષ લંગડાતા અપરાધીઓ પોલીસ સ્ટેશનમાં કેમ વ્યવસ્થિત ચાલતા દેખાય છે? એવા દ્રશ્યો ઘણી ન્યૂઝ ચેનલોમાં આપે જોયા હશે. અમદાવાદની વાત કરીએ તો એક વીકમાં ત્રણ મોટી ઘટના બની એ તમે જાણો જ છો. મહાનગરોમાં ખૂબ જ વધી રહ્યો છે ગુનાઓનો દોર. Ahmedabad માં 76 દિવસમાં 20 હત્યાના બનાવો બની ચૂક્યા છે અને આરોપીઓના રોડ શો કરીને પોલીસની કામગીરી પર લોકો મુખે ચર્ચા થઈ રહી છે અને જનતા જવાબ માંગી રહી છે. સરા જાહેરમાં થઈ રહી છે હત્યામાં ઘણા એવા લોકો રહે છે જેમણે હત્યા તો દૂરની વાત છે, ઘરમાં રહેલી બટાકા કાપવાની છરી પણ જોઈ નથી. તેથી લોકોમાં ભયનો માહોલ બની ગયો છે. મહાનગરો બની રહ્યા છે ક્રાઇમના કેપિટલ. હવે ગુજરાતમાં એ દિવસ દૂર નથી કે ઓર્ગેનાઇઝ ક્રાઇમ શરૂ થઈ જવાના. Gujarat, Ahmedabad તેમજ રાજ્યની જનતાને સલામતી અને સુરક્ષા હવે સરકાર પોલીસ પાસે માંગી રહી છે. પોલીસનું મનોબળ અને પોલીસની કામગીરી પર અમે કોઈ ટિપ્પણી નથી કરી રહ્યા, પરંતુ જે રીતે આવા અસામાજિક તત્વો દ્વારા ભય ફેલાવવામાં આવી રહ્યો છે, જાહેરમાં આવા કૃત્યો કરીને જનતા સવાલ કરી રહી છે અને જોવાનું એ રહ્યું કે પોલીસ અને તંત્ર દ્વારા આ ગંભીર સવાલ પર શું કાર્યવાહી કરવામાં આવશે અને જાહેરમાં ખૂની ખેલ ગુનાઓનો ક્યારે અને કેવી રીતના અંત આવશે અને Gujarat તથા અમદાવાદની જનતાને સુરક્ષા અને સલામતીથી રહી શકશે કે કેમ એ જોવું રહ્યું. કેમેરામેન વિનોદ પરમાર સાથે પ્રતીક, સત્યડે, Ahmedabad. Ahmedabad માં પાલડીમાં ભઠ્ઠા પાસે પોલીસ સ્ટેશનથી માત્ર 200 મીટરના અંતરે 9 લોકો દ્વારા નેસલ ઠાકોર નામના વ્યક્તિની અસંખ્ય ધારદાર શસ્ત્રો દ્વારા ઘા કરી મૃત્યુ નિપજાવ્યું. Ahmedabadમાં જ ક્રાઇમ બ્રાન્ચના જાબાઝ પોલીસ ઇન્સ્પેક્ટર જાડેજા સાહેબને રામોલના ગુનાના આરોપી સંગ્રામસિંહને લઈ આવતા એમની પાસે રહેલી સર્વિસ રિવોલ્વર છીનવીને હુમલો કરી ભાગી જવાની કોશિશ. પીઆઈની સમય સૂચકતા અને હિંમતથી નાકામયાબ કરતા આરોપીને પગમાં ગોળી વાગી અને જાડેજા સાહેબને ઈજા પહોંચી. આવી જ એક બીજી ઘટના છે 13 સપ્ટેમ્બરના દિવસે ઓઢવ વિસ્તારમાં સોનીની ચાલ એએમસી ઓફિસની બાજુમાં ઓવરબ્રિજ નીચે જાણીતા બિલ્ડરની હત્યા કરી મર્સિડીઝ ગાડીની ડિક્કીમાં મૂકીને હત્યાનારાઓ પલાયન થઈ ગયા. જેમાં વિસ્તૃત જાણકારીમાં જણાવવામાં આવ્યું હતું કે પૈસાની લેતી દેતીમાં પોતાના જ પાર્ટનર બિલ્ડર દ્વારા સોપારી આપી હત્યા કરી દેવામાં આવી હતી.
સત્યડે ન્યૂઝ દ્વારા સમગ્ર ઘટનામાં Gujarat પોલીસ, Ahmedabad પોલીસની કામગીરી કે પોલીસનું મનોબળ તોડવાનો કોઈ પ્રયાસ નથી, પરંતુ જનતાની સુરક્ષા અને સલામતી તથા પોલીસ અને પ્રજા વચ્ચે સુમેળ માટેનો આ પ્રયાસ છે. Ahmedabad પોલીસ દ્વારા રેન્કિંગની પદ્ધતિ પણ શરૂ કરવામાં આવી છે. વર્ષમાં બે વાર દરેક પોલીસ સ્ટેશનમાં આ રેન્કિંગ કરવામાં આવશે અને માત્ર ગુનાઓને જ લઈને નહીં, પરંતુ પોલીસની અને ગૃહ વિભાગના પ્રયાસથી શહેરમાં શાંતિ અને સલામતીના સફળ પ્રયાસો કરવામાં આવે છે. સત્યડે ન્યૂઝ, Ahmedabad.